અને એમાં તમને જોતા શીખવી દે એનું નામ સદગુરુ છે સાહેબ. અને જો એક વસ્તુ, આ ગૂગલ ને આ બધું જે રહ્યું ને, તમારા મોબાઈલમાં પાવર હોય ત્યાં સુધી ચાલે અને ટાવર હોય ત્યાં સુધી ચાલે. સાચું બોલો ને? આ પાવર અને ટાવરની જરૂર ખરી પેલા ભાઈ? પાવર ને ટાવરની જરૂર ખરી? હા કે ના? હા, પાવર જોઈએ સાહેબ. પાવર ગયો તોય નહીં, ટાવર ગયો તરુણભાઈ તોય નહીં. તો મારે તમને એ કહેવું છે સાહેબ કે જીવનમાં પાવર ક્યારે ઓછો ના થાય અને ટાવર કોઈ દાડો ના છૂટે, એને માટે કોઈ સંત અને સદગુરુનો આશ્રય કરાય. આ તમારો પાવર જ નહીં ઘટવા દે અને ખોટા પાવર નહીં કરવા દે. બે છે. દુનિયામાં લોકો ખોટા પાવર કરે છે એને ખબર નથી કે રાવણ જેવાનો પાવર ઉતરી ગયો સાહેબ. એ લાંબો સમય ન ચાલે. પાવર એના ચાલે જેનો ટાવર ઈશ્વરથી કનેક્ટેડ હોય સાહેબ. ઈ ના હોય તો એનો પાવર ચાલે સાહેબ. કોઈ સંત સાધુ અહીં હોય ત્યારે તો એનો પાવર ચાલે છે સાહેબ, પણ એ ગયા પછી એની સમાધિનો પાવર ચાલે છે સાહેબ. કોઈને ચાર્જ થવું હોય તો એ સમાધિએ જઈને માથું નમાવે ને ચાર્જ થઈ જાય છે. તો પાવર તો આને કહેવાય. બીજા બધાય ટાવર છૂટી જાય તો ચાલે, પણ ઈશ્વર સાથેનો ટાવર અકબંધ રહેવો જોઈએ સાહેબ. અને ઈશ્વર સાથે જોડાઈ રહેવા માટેનું જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એનું નામ મંત્ર છે. એટલે તમારા જીવનમાં કયો મંત્ર ઉપયોગી છે એ કોઈ સંત સદગુરુ જ બતાવી શકે. ગમે તે મંત્ર લઈને જપવા ન માંડો, ક્યારેક સાહેબ એની અવળી અસર થશે. આ ગૂગલમાંથી ગોતી ગોતી દેવા જ માંડ્યા અને પછી બોલો બહુ જ હતો પણ તારા ઉપયોગનો નતો, શું કરવા? એટલે આ અવળી અસર થઈ. મંત્ર જ્યારે જપવાનો હોય ત્યારે રામાયણ પણ એમ કહે છે કે ગુરુ પ્રદત્ત મંત્રનો જાપ કરાય. મંત્ર જાપ મમ
દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સો વેદ પ્રકાશા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
કોઈ પણ મંત્ર તમને આપતા પહેલા સાહેબ એ મંત્ર જે વ્યક્તિ તમને મંત્ર દીક્ષા કરે છે એને એ મંત્રને જગાડેલો હોવો જોઈએ.
આમાં જ કશું જાગે એમ નથી, શું તમને જગાડે? એને મંત્રને મંત્રને ચેતન કર્યો હોય, એને જગાડ્યો, એની વિધિ છે શાસ્ત્રમાં. આખું આખું મંત્ર તંત્ર શાસ્ત્ર છે. એટલે પંચાક્ષર મંત્ર એનો જાપ સાહેબ. અને પછી એનો મહિમા પણ કયો થોડો કે જે વ્યક્તિ સાહેબ આ પંચાક્ષર મંત્રના પાંચ કરોડ જપ કરી લે તો એ mahadev સ્વરૂપ થઈ જાય. કોઈ એક હજાર મંત્ર પ્રતિદિન એક હજાર જપ કરે, એક હજાર દિવસ સુધી જાય, આ પંચાક્ષર મંત્ર જપે અને સાથે સાથે પ્રતિદિન બ્રહ્મભોજન આદિ કરાવે છે, તો એના એ મંત્ર જાપની શક્તિ અને એના પ્રભાવે એના તમામ અભિષ્ટ કાર્યો સિદ્ધ થઈ જાય છે. એટલે શિવપદની પ્રાપ્તિ માટે કહે કઈ ના થઈ શકે તો નમઃ શિવાય નમઃ શિવાય, બ્રાહ્મણ નમઃ આગળ લગાડી શકે, અન્ય વર્ણ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ. અને સાહેબ શિવાલયમાં શિવલિંગનું પૂજન, ઘણા જે પ્રશ્નો કરે છે ને કે બહેનો કરી શકે કે નહીં, એ શિવલિંગને બીજી નજરે જુએ છે. એટલે સાહેબ બધા જ શિવલિંગનું પૂજન કરી શકે. બહાર આગળ કહે છે કે જ્યાં આગળ શિવલિંગની સ્થાપના થઈ એ ક્ષેત્ર જે છે એ ક્ષેત્ર પુણ્ય ક્ષેત્ર થઈ જાય. એ પુણ્ય ક્ષેત્ર કયા કયા થાય કે જેનો આશ્રય કરી અને શિવપદની પ્રાપ્તિ થાય થાય. અથ ક્ષેત્રાણી પુણ્યાની સમાસાત કથયસ્વન.
નમઃ શિવાય ૐ નમઃ શિવાય નમઃ શિવાય ૐ નમઃ શિવાય.
આય અતશે કાંઈ દુનિયાની ધર્મ સાથ કથાય સદા.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
આ સમગ્ર પૃથ્વી જે છે એનો વિસ્તાર પાંચ કરોડ યોજનનો છે. સૂતજી મહારાજ મુક્તિ પ્રદાન કરવા વાળા શિવ ક્ષેત્રોની વાત કરે છે. એમાં આ ધરાતલ પર પર્વતો છે, વન છે અને જંગલ આદિ સહિતનો આનો વિસ્તાર છે પાંચ કરોડ યોજનનો છે. ભગવાન શિવની આજ્ઞાથી આ પૃથ્વી સંપૂર્ણ જગતને ધારણ કરે છે. આ સ્થિત છે, અહીં સ્થિતિ છે. ભગવાન શિવે પ્રાણી માત્રના, જીવ માત્રના ઉદ્ધારને માટે શિવ ક્ષેત્રનું નિર્માણ કર્યું છે. એવા કેટલાય શિવ ક્ષેત્ર છે અને જ્યાં આગળ ભગવાન સ્વયં સાહેબ લોકોની રક્ષાને માટે પ્રાદુર્ભૂત થયા છે. તીર્થ ક્ષેત્રે સદા કાર્ય સ્નાન દાન જપા. તીર્થનો મહિમા. તીર્થમાં ગયા પછી સાહેબ જપ કરવા જોઈએ, તીર્થમાં ગયા પછી દાન કરવું જોઈએ, તીર્થમાં સ્નાન કરવું જોઈએ. હરિદ્વાર જઈ નકરા ધાબળા ના ગોતાય. ગુજરાતીઓની મોટી મુશ્કેલી ઈ, ગુજરાતમાં હોય ત્યારે પંજાબી ગોતે, ગુજરાતમાં હોય ત્યારે દક્ષિણની હોટલ ગોતે, અને ગુજરાતથી બહાર જાય પછી ગુજરાતી ગોતે, ગુજરાતી ગલી ગોતે.
તીર્થ જે છે એ તીર્થ ત્યારે ફલદાયી થાય કે તીર્થમાં એ તીર્થ યાત્રા તમે વિધિ સાથે કરો, વ્રતી બનીને કરો, યતિ બનીને કરો તો તીર્થ ફળે. ઘણા તીર્થમાં સાહેબ હુવા જાય, એસી કમરો લે છે, હા બસ પછી. હવે બોલો, હરિદ્વાર માણા જાય અને હરિદ્વારથી આપણે પૂછીએ હવે ક્યાં જવાનું હોય કે મસૂરી, અને પાછા તોય શું કે ક્યાં ગયા કે હરિદ્વાર. આ હરિદ્વાર ગયો તો ધોધમાં નાવા કરતા શિવની જટામાંથી જે ધોધ વહેવે છે એવી ગંગામાં ડૂબકીયું લગાવાય થાય. એટલે તીર્થ ક્ષેત્રનો મહિમા, જે લોકો તીર્થમાં જઈને તીર્થમાં સ્નાન કરે, તીર્થમાં જપ આદિ કરે, તમે ઘરે જપ કરો અને મંદિરમાં જપ કરો તો ઘરના જપ કરતા અધિક ફળદાયી મંદિરના જપ છે. તમે પાઠ ઘરે કરો અને મંદિરમાં શિવાલયમાં બેસીને પાઠ કરો, એનું ફળ અનેક ગણું છે. તમારા સદગુરુના દ્વારે બેસીને તમે હનુમાન ચાલીસા કરો અને ઘરે કરો, બંનેનું ફળ. તો તમે જે કામ સાહેબ તમે તમારા ઘર આદિમાં રહીને કરો, એને બદલે જપ તમે જો તીર્થમાં જઈને કરો તો એ અનેક ગણું ફળ આપે. એકવાર રામ તમે બદ્રી બદ્રીનારાયણ જઈને તમે એક ક્ષેત્રમાં જઈને એકવાર રામ બોલો, એક હજાર ગણું ફળ મળે. એક હજાર ગણું. એક કથાનું શ્રવણ ત્યાં કરો એટલે એક હજાર કથા શ્રવણ કર્યાનું પુણ્ય મળે. એક રૂપિયો આપો ને હજાર રૂપિયા આપવાનું ફળ મળે. હવે આવું ફાવે કે ના ફાવે? તો તીર્થમાં સાહેબ જઈને જપ કરો, સ્નાન કરો, ધ્યાન કરો અને સંપત્તિ અને શક્તિ અનુસારનું દાન કરો સાહેબ. અને જો તીર્થમાં ગયા પછી પુણ્ય કર્મનો આશ્રય લેતો નથી અને તીર્થમાં ગયા પછી પણ પાપ કર્મ કરે, ન ખાવાનું ખાય, ન પીવાનું પીવે તીર્થમાં, તો શું થાય? અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ૐ નમઃ શિવાય.
આય અન્ય ક્ષેત્રે કૃતં પાપં તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ.
નમઃ શિવાય ૐ નમઃ શિવાય નમઃ શિવાય ૐ નમઃ શિવાય.
આય તીર્થ ક્ષેત્ર કૃતં પાપં વજ્રલેપો ભવિષ્યતિ.
નમઃ શિવાય ૐ નમઃ શિવાય નમઃ શિવાય ૐ નમઃ શિવાય.
જેને બે હાથ આપ્યા હોય ભગવાન, એનો ઉપયોગ કરો સાહેબ. એ અન્ય ક્ષેત્રે કૃતં પાપં તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ.
નમઃ શિવાય ૐ નમઃ શિવાય નમઃ શિવાય ૐ નમઃ શિવાય.
આય તીર્થ ક્ષેત્રે કૃતં પાપં વજ્રલેપો ભવિષ્યતિ.
નમઃ શિવાય ૐ નમઃ શિવાય નમઃ શિવાય ૐ નમઃ
તમે સાહેબ કોઈ પણ ક્ષેત્રમાં કરેલા જે કંઈ પાપ હોય એ પાપનો નાશ તીર્થ કરે. પણ તીર્થમાં જો પાપ કર્યું તો પછી તીર્થ ક્ષેત્રે કૃતં પાપમ વજ્રલેપો ભવિષ્યતિ.
નમઃ શિવાય ૐ નમઃ શિવાય નમઃ શિવાય ૐ નમઃ.
એ વજ્રલેપ એનો પછી નાશ થઈ શકે નહીં. એક જાપ કરો અને હજાર ગણું ફળ મળે, એમ આટલું પાપ કરો તેનું હજાર ગણું. આ એક જ બાજુ લેવું તારે. એટલે તીર્થમાં ગયા પછી સાહેબ પાપ ન થાય એનું ધ્યાન રાખો. આ તમે તીર્થમાં બેઠા છો, આને તીર્થ કહેવાય. કથા જ્યાં થાય આ ક્ષેત્ર તીર્થ ક્ષેત્ર છે, એટલે અહીં બેઠા પછી કોઈની સામું ડોરા ના કઢાય. સમજાણું? અમને બેહવા દેતો નથી ને ખુરશીમાં બેસી ગયો. અમે નતા સોફામાં બેહવા વાળા. આ બધું આ આ નહીતર એટલે તીર્થ ક્ષેત્ર છે, એમાં પાપથી બચો સાહેબ. કાશી જેવું ક્ષેત્ર જ્યાં આ shiv ક્ષેત્ર છે, એમાં તમે કંઈ પણ કોઈ પાપ કરો તો એ પાપ વજ્રલેપ થઈ જાય, પછી એનો નાશ થાય. તમને એક વાત કહું સાહેબ, કાશી જે છે ત્યાંથી તમે ગંગાજળ પણ ઘેર ન લાવી શકો. ખબર છે આ તમને? ખ્યાલ છે? કાશીમાં ગંગા વહે છે, પણ કાશીમાંથી તમે ગંગાજળ ન લાવી શકો, કારણ કે કાશીમાં વહેતી ગંગા જે છે એનું જળ તમે પાછું અહીં લઈ આવો તો એ એ એ ત્યાં અંદર જે જીવ જંતુ આદિ છે એ કાશીમાં નિવાસ કરે છે, અને કાશીમાં નિવાસ કરવાને કારણે મુક્તિનો અધિકારી છે, એને તમે કાઢ્યો એટલે અપરાધ થઈ ગયો. એટલે કાશીમાંથી ગંગાજળ ના છે સાહેબ. સાચું બાપુ, બરાબર ને? કાશીમાં નિવાસ કરે, ખાલી ખાલી નિવાસ કરે એમ વાત નથી કરતો સાહેબ. કાશીમાં સાહેબ કદાચ મરે નહીં, પણ મળતું જોઈએ મણિકર્ણિકાએ પહોંચી જાય સાહેબ, અને એના કાનમાં સાહેબ ભગવાન શિવ સાહેબ મંત્ર દીક્ષા કરે અને મુક્તિનો અધિકારી થઈ જાય. આવો તીર્થનો મહિમા સાહેબ. અનેક તીર્થ ક્ષેત્રો બતાયા છે. હિમાલય પર્વતમાંથી નીકળતી પુણ્ય સલીલા ગંગા સાહેબ સો મુખવાળી છે, જેના તટ ઉપર પ્રયાગ આદિ અનેક પુણ્ય ક્ષેત્રો સ્થિર થયેલા છે. અને એવા ક્ષેત્રમાં જ્યારે સૂર્ય મકર રાશિમાં હોય ત્યારે ત્યાં જાય અને ત્યાં નિવાસ કરે અને ત્યાં પુણ્ય કર્મ કરે તો એને અધિક ફળ પ્રાપ્ત થાય છે. સોનભદ્ર નદીની દસ ધારાઓ બતાવી છે. જ્યારે બૃહસ્પતિ મકર રાશિમાં હોય થાય ત્યારે એના પર જે કંઈ તમે દાન પુણ્ય કરો તો અભિષ્ટ ફલની પ્રાપ્તિ થાય. તમે નર્મદાનો તટ સેવો એટલે વૈષ્ણવ પદની પ્રાપ્તિ થાય. કોઈ વ્યક્તિ સાહેબ સરસ્વતી નદીનો તટ સેવે, પૂજ્ય દેવશંકર બાપા બ્રહ્મપદની પ્રાપ્તિ કરવી છે તો સરસ્વતી નદીનો તટ સેવે, ત્યાં નિવાસ કરે તો એને કારણે, તટને કારણે, એ ક્ષેત્રને કારણે સાહેબ એને બ્રહ્મપદની પ્રાપ્તિ થાય.
આવો મહિમા તીર્થોનો છે. એની વિશેષ હજુ વાતો કરું. આજ કથા કેટલા વાગશે નક્કી નથી, પણ છતાંય સાહેબ વચ્ચે થોડોક સમય જે છે આપણે જે રિવાજ અનુસાર જે આપણું આ કાર્ય જે છે એ કાર્યમાં પણ કંઈ ને કંઈ જે વાત હોય મુકાઈ જાય, એને માટે થોડોક પાંચ મિનિટ હરિનામનો આશ્રય કરી અને એ કાર્ય માટે વાત કરવી છે. શ્રી શંભો શરણમ મમ, શ્રી શંભો શરણમ મમ,
શ્રી શંભો શરણં મમ, શ્રી શંભો શરણં મમ,
શ્રી શંભો શરણમ મમ, શ્રી શંભો શરણમ મમ,
શ્રી શંભો શરણં મમ, શ્રી શંભો શરણં મમ,
શ્રી શંભો શરણમ મમ, શ્રી શંભો શરણમ મમ.
શિવ શંભો શરણં મમ, શિવ શંભો શરણં.
આ વિજય હનુમાન સંન્યાસ આશ્રમની ગૌશાળા, જેમાં બસો ગાયો થાય, ઉપાર્જનની દ્રષ્ટિએ નથી સેવાતી, ઉપાસનાની દ્રષ્ટિએ જેની સેવા થાય છે, ગૌ માતાની સાચી સેવા થઈ રહી છે. આ અવસર છે અને આ અવસરે આપણી સંપત્તિ વહેવડાવવાનો અવસર છે. જ્યારે વરસવાનું હોય ને ત્યારે વરસી જવાય, નહીતર પછી મા મહિનામાં વરસે ને માવઠા કહેવાય. અત્યારે વરસવાનો સમય છે, વરસવું જોઈએ. અને એમાં વરસવામાં શિવ મંડળ જાબેશ્વર mahadev એકાવન હજાર એકસો ને એક રૂપિયા આ કાર્યમાં આપે છે. આપણે એક આ મંડળ વર્ષોથી આ આશ્રમની સાથે જોડાયેલું છે, એને એકવાર આપણે સૌ તાલીઓના ગડગડાટથી વધાવીએ. અને એક વસ્તુ કહું સાહેબ, તમે દાખલા તરીકે તમારી જમીન સાહેબ, આ હાઈવે ટચ હોય તો એના કેવા ભાવ આવે એમ કહો, બોલો ને. હા, ભાવ વધારે આવે ને. જો ખાલી સાહેબ તમારી જમીન એટલે કે તમે હાઈવે ટચ જોડાયેલા હોય તો તમારા ભાવ જો આવતા હોય તો તમે સાહેબ અખિલ બ્રહ્માંડના નાયકની હારે ટચ થઈને રહો, પછી તો તમારા કેટલા ભાવ થાય સાહેબ. હે, એટલે ટચ થવા જેવું છે ત્યાં થઈ જાઓ. આ ટચ થવાનો રસ્તો છે. આપણે કાલ કીધું તું પણ બની નથી, મને લાગે છે ચિઠ્ઠીઓ હજુ બની ગઈ, કાલે બનાવી નાખશો. પણ આજે હજુ પણ જેને સાહેબ આપણે સ્કીમ એક મૂકી છે જે કે અગિયાર હજાર રૂપિયા છ મહિના માટે એકાવનસો રૂપિયા એવું ત્રણ વર્ષ માટે ગાયની સેવામાં આપવા માંગતા હોય સાહેબ, કે આ વર્ષે હું અગિયાર હપ્તે આપવાના, એની એ ના નહીં, એવા આપણે રોજ બે ચાર પાંચ નામ તો લેવાના જ છે. એટલે કરો આંગળી ઊંચી કે હું બાકી છું, મારે આમાં સાહેબ યોગદાન કરવાનું છે. અગિયાર હજાર રૂપિયાનું યોગદાન ઘેર ગાયની સેવા નહીં થઈ શકે, એને બદલે અહીં જ્યાં સેવા થાય છે ત્યાં આપણી સંપત્તિ આપણે વાપરીને ગૌ સેવાનું પુણ્ય લેવાનો અવસર છે. એમાં ઝડપ કરો એટલે તમારી પાસે આવે અને આમ આંગળી ઊંચી કરો, મારું એક નામ, એક અહીં આગળ દીકરાઓ જજો, એક નામ, એક. આમ વાર શું કરવાની સાહેબ? મેં કીધું અવસરે વરસી જવાય. અને આમ ગણો તો હજાર રૂપિયા ના થયા પૂરા મહિનાના. તમને એમ થાય હજાર નહીં, મારે પણ મારે પાંચ હજાર, એક પંચાવનસો કરવા છે, તો એવા નામ પણ લખાય એ છ મહિના માટે. ઝડપ કરો, મારે પછી આગળ જે કામ છે એ પછી કરજે, પણ મારે આ આ બિંદુ નાખીને પછી જ આગળ જવાનું હોય. એટલે એક થયું, મારે પાંચ જ જોઈએ છે, પાંચ નામ મારે જોઈએ. એમાં તમે એક થઈ ગયું છે, હવે ચાર નામ આંગળી ઊંચી કરો એટલે તમારી પાસે આવી જાય. આ બાજુ એક તરુણભાઈ અમારે અમદાવાદ, બે નામ, બે બે ને એક આ બાજુ ત્રણ, ત્રણ, ત્રણ નામ થયા. બે નામ જોઈએ, બે ત્યાં આગળ બેન લખાવે ત્યાં જજો. ત્રણ ને એક ચાર, ચાર થયા. પાછળ આમ આંગળી ઊંચી થઈ છે ત્યાં, એ છોકરાઓને શું કરે, ત્યાં જજો. હા, બેન ઉભા જ આવે છે તમારી પાસે. પાંચ નામ પૂરા થયા. જેને બીજાને લખાવવા હોય લખાવતા રહેજો, પછી જાહેરાત એની આપણે કરી દઈશું. આગળનો ક્રમ મોદી સાહેબ.
અમદાવાદ સાઈધામ મંદિરથી થલતેજ જે આવેલ છે તરંગભાઈ શાહ અને ભાઈ મનુભાઈ પ્રજાપતિ મહારાજશ્રીના આશીર્વાદ લે. પ્લીઝ સ્ટેજ ઉપર આવે. તરંગભાઈ આવો. સાઈધામ મંદિરમાં મારી સાથે કાયમ હોય છે અને અમદાવાદથી સ્પેશિયલ કથામાં અત્રે પધારેલ છે.
બોલો શ્રી વિજય હનુમાનજી મહારાજ કી જય, સદગુરુ દેવ કી જય. સાઈધામ મંદિરથી પધારેલા તરંગભાઈ અને મનુભાઈનું પૂજ્ય શાસ્ત્રીજી શાલ ઓઢાડી સન્માન કરશે. એ સાથે સતત અમારી સાથે અન્નક્ષેત્રની અંદર જે ભાવિક ભક્ત વર્ષોથી જોડાવેલા છે એવા હીરાભાઈ પટેલ લક્ષ્મીપુરાથી અહીંયા ઉપસ્થિત છે. એમને વિનંતી કરું એ પણ પધારે અને શાસ્ત્રીજી પાસે આશીર્વાદ પ્રાપ્ત કરે. હીરાભાઈ હીરાભાઈ પીરાભાઈ પણ ઉપસ્થિત હોય તો આવી જાઓ, નથી આવ્યા.
હવે વર્ષોથી અમારા મંદિર સાથે જોડાયેલું જે મહિલા મંડળ છે એ બહેનો દર મહિને બેથી ત્રણ વખત મંદિરમાં આવી ભજન, કીર્તન, સત્સંગ અમને લાવો આપી જાય છે, ભગવત ભક્તિ કરે છે. એવા shiv મંડળે આ કથાની અંદર પણ અમને એકાવન હજાર એકસો ને એક રૂપિયા shiv મંડળ જાળેશ્વર મહાદેવે પ્રાપ્ત કરાવ્યા છે. પરમાત્મા આ બહેનોની ભક્તિને અનેક ગણી વધારે અને પ્રથમ કથાથી માંડીને અત્યાર સુધી આ મહિલા મંડળના સથવારે જ અમે કથાઓ કરી શકીએ છીએ. એ અમને બળ આપે છે કે બાપુ અમે તમારી સાથે છીએ, તમે આદરો, આ કાર્ય કરો, અમને સેવાનો લાભ મળશે ને બીજા લોકોને પણ સેવાનો લાભ મળશે. એટલે આ બહેનોને સત સત હું વંદન કરું છું. આવો સાથ અને સહકાર દરેક વખત તમે આપ્યો છે અને આપતા રહેજો એવી ભગવાન પાસે પ્રાર્થના રાખું. આ સાથે આપણને ઘણા ભાવિક ભક્તો પાસેથી કંઈક ને કંઈક પ્રાપ્ત થયું છે, એમને પણ બિરદાવવા બહુ જરૂરી છે. એક અગિયાર હજાર રૂપિયા મોદી શંકરભાઈ શાંતિલાલ, એમનું ઉપનામ છે રમણ કાકા, રમણભાઈ મોદી તરફથી પ્રાપ્ત થયા. પાંચસો ને એક રૂપિયા ઘાસના પૂળા માટે મનહરસિંહ વરવાજી ચાવડા ગામ જોઈતા તરફથી આપણને પ્રાપ્ત થયા છે. એક અગિયાર હજાર રૂપિયા હંસાબેન સુરેશભાઈ મોદી અયોધ્યાનગર તરફથી આપણને પ્રાપ્ત થયા છે. એક અગિયારસો રૂપિયા રમેશકુમાર લીલાચંદ મોદી તરફથી આપણને પ્રાપ્ત થયા છે. અને એક એકત્રીસ હજાર રૂપિયા સરિયત પાટણથી અમને રણછોડભાઈ ચૌધરીએ મોકલી આપ્યા છે કથા નિમિત્તે ગૌ સેવા માટે. આ વ્યક્તિત્વ એવું છે, જ્યારે પણ ફોન કરીએ ત્યારે ગાયોની સેવા કે આશ્રમની સેવા માટે તત્પર રહે છે. એક અગિયારસો રૂપિયા લાલજીભાઈ રામજીભાઈ ચૌધરી તરફથી મળ્યા છે. એક એકાવનસો રૂપિયા સંજય કુમાર નટવરલાલ મોદી વિસનગર તરફથી એમને પ્રાપ્ત થયા છે. એકાવનસો રૂપિયા છોટુભાઈ મોહનલાલ મોડ તરફથી મળ્યા છે. એક હજાર રૂપિયા ડાયાભાઈ જોતારામ મોડ તરફથી મળ્યા છે. એકવીસો ને એક રૂપિયા ભગવાનદાસ બાબુલાલ મોદી તરફથી મળ્યા છે. એક હજાર રૂપિયા રામ ભરોસે પ્રાપ્ત થયેલા છે.